ગોધરાની ઇકબાલ યુનિયન હાઈસ્કૂલમાં સ્વચ્છતા જાગૃતિ કાર્યક્રમ. ગોધરા સિવિલ હોસ્પિટલ સામે આવેલી the Iqbal union high school ખાતે આજરોજ સ્વચ્છતા જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે લોકવિજ્ઞાન કેન્દ્ર ગોધરાના પ્રમુખ, પંચમહાલ જિલ્લાના સ્વચ્છ ભારત અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર તેમજ પ્રખ્યાત ગાયનોકોલોજીસ્ટ ડોક્ટર સુજાત વલી સાહેબે વિદ્યાર્થીઓને સ્વચ્છતા વિષયક માર્ગદર્શન આપ્યું હતું ને ડોક્ટર વલીએ જણાવ્યું કે સ્વચ્છતા જાળવવાથી જીવન નિરોગી અને સુખી બને છે. તેમણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા સ્વચ્છ પરિસ્થિતિ ઊભી કરવા માટે પોતાના ઘર, મહોલ્લા અને સમગ્ર ગોધરા શહેરને સ્વચ્છ રાખવા વચન અપાવ્યું. કાર્યક્રમ દરમિયાન શાળાના આચાર્ય શ્રી સાદિક શેખે પણ વિદ્યાર્થીઓને જીવનમાં સ્વચ્છતા જાળવવાનું મહત્વ સમજાવ્યું અને અભિમાન અભિયાનમાં સક્રિય ભાગ લેવા અપીલ કરી. શાળામાં યોજાયેલ સ્વચ્છતા અભિયાન અંતર્ગતનો કાર્યક્રમ અંતર્ગત ઉપયોગી, પ્રેરણાદાયી અને પ્રશંસનીય રહ્યો.
સુજાત વલી અને ખાસ કરીને ગોધરાને સૌથી સ્વચ્છ આખા ભારતમાં બનાવવા માટે એક આંદોલન રૂપે મિશન એક શરૂ કરેલ છે અને વિદ્યાર્થીઓ થકી આ વાત અમે ગોધરાના ખૂણે ખૂણે, ગોધરાના દરેક લોકો, દરેક ઘરોમાં પહોંચાડવા માંગીએ અને એટલે વિદ્યાર્થીઓને મોટિવેટ કરે છે, ઇન્સ્પાયર કરે છે કે પોતાની પર્સનલ સ્વચ્છતા, પોતાના ઘરની સ્વચ્છતા, પોતાની શાળાની સ્વચ્છતા અને એથી વિશેષ પોતાના મોહલ્લાની સ્વચ્છતા ખૂબ જ અગત્યની છે. આજે અમે એકસો વીસ વિદ્યાર્થીઓને સંબોધ્યા. અમે એમને કહ્યું કે તમે દરેક ઘરોમાં જઈને વાત કરજો, દરરોજ એક કુટુંબને સમજાવજો કે સ્વચ્છતા કેવી રીતે રાખવાની, સ્વચ્છતાનું શું અગત્યતા છે અને પોતાના ઘરની જ નહીં પણ પોતાના મોહલ્લામાં પણ કોઈ પણ જગ્યાએ કચરો ના નખાવો જોઈએ અને ડસ્ટબિનમાં જ પ્રોપર રીતે નખાવવો જોઈએ અને બીજે દિવસે નગરપાલિકાનો માણસ આવે તેને પ્રોપર રીતે, યોગ્ય રીતે એને આપવું જોઈએ. કોઈ પણ ઘરમાં જે વપરાયેલું પાણી, વાસણ ધોયેલું કે કપડાં ધોયેલું પાણી પણ રસ્તા પર ના વહેવું જોઈએ અને ગંદકી થવી જ ના જોઈએ. આજે એવું એસ્ટાબ્લિશ કરવું, મારી શાળા સૌથી સ્વચ્છ, મારું ઘર સૌથી સ્વચ્છ, મારો મોહલ્લો પણ સૌથી સ્વચ્છ. આજે ગોધરાના લગભગ ચૌદ હજાર વિદ્યાર્થીઓ આવું પ્રણ લઈને એક મુવમેન્ટ ચાલુ કરે તો એક મહિનામાં ગોધરાને આખા દુનિયામાં સૌથી સ્વચ્છ મારું ગોધરા એવું પ્રસ્થાપિત કરી શકે અને એમાં કોઈ મને શંકા નથી. ગોધરાને, ગોધરાના દરેક વિદ્યાર્થીઓને, દરેક ટીચરે આ કામ ઉપાડી લેવું જોઈએ અને તો આવતા મહિનાની પહેલી તારીખે ગોધરાને દુનિયામાં સૌથી સ્વચ્છ તરીકે આપણે ડિક્લેર કરી શકીએ. Thank you. આપ.